એવું ન વેચાય.
આવો અમાર જામનગર છે. એમ મુકાય એટલે આવો અમાર જામનગર. આ બધું પાણીમાં.
રાજકોટમાં સમસ્ત સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું, જેના આયોજન દ્વારા લેવામાં આવી છે અને જે લગ્ન છે, 3થી 4 દંપતીઓના લગ્ન પણ શરૂ થઈ ગયા છે.
પોલીસ કર્મચારીઓ એ આયોજન કર્યા મોરની હાલત કાંક આવી હતી.
અમે લોકો લગ્ન કરવા આવ્યા હતા. બધા પાસેથી 15-15 હજાર રૂપિયા ફાળવેલા છે. તો અહીંયા આવીને અમે જોયું, 6:30 વાગ્યાના અમે હેરાન થઈએ છીએ. કીધું હતું કે 6:30 થાય તો બધાને અહીંયા પહોંચી જવાનું છે, પણ 6:30 વાગ્યા અહીંયા આવી ગયા, પણ અહીંયા કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવેલ નથી. હવે અમારે કરવાનું શું? નથી કોઈ કાર્યકર્તા કે નથી કોઈ કે એનું એક પણ વ્યક્તિ. બસ આવીને બસ જો આ મંડપ દેખાય છે એ જ છે, બાકી મંડપ સિવાય અહીંયા કઈ વ્યવસ્થા છે જ નહીં. નથી પાણીની વ્યવસ્થા, નથી કાંઈ. આયોજકના ફોન બધાના સ્વિચ ઓફ આવે છે. અમે અહીંથી રાજકોટથી જ આવી છીએ. છોકરા અને છોકરી બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવેલ છે. આયોજકના બધાના ફોન સ્વિચ ઓફ જ છે. હવે અમે ન્યાય માંગવા માંગીએ છીએ કે અમારું હવે કઈ ન્યાય થવો જોઈએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી કઈ કરવામાં આવશે નહીં.
સાહેબ, મારું નામ રવિ લખતરિયા છે. અહીંયા બધા આયોજકોને તો એ બહુ સારી વસ્તુ નથી આમ જોઈએ તો તમે, કેમ કે આ બધા લોકો સવારથી લઈને મહેનત કરતા હોય ને લગ્ન માટે તો કેટલા દિવસોથી તૈયારીઓ ચાલતી હોય છે, છતાં આટલું બધું કરવા છતાં જો આવું થાય તો આ બહુ ખરાબ કૃત્ય કહેવાય એમ. આ મારા મામાનો દીકરો છે જય મારડિયા. અમે કાલે રાતે 2 વાગ્યાના નીકળ્યા છીએ, મોટી મારડ ગામથી નીકળ્યા હતા અને હજી સુધીમાં કોઈ આયોજકનો સિંગલ ફોન પણ નથી આવેલો એમ. બધાના ફોન સ્વિચ ઓફ આવે છે અને બાકી બધા હેરાન થાય છે. હજી સુધીમાં વરાજાને અત્યારે પાણીને એવું અમે આપ્યું છે, બાકી અત્યાર સુધીમાં કોઈએ પૂછ્યું પણ નથી એમ.